મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના સાત અને હું આવી ગઈ છું સલૂન ગાઈસ, કેમ કે આજે હતો મોર્નિંગમાં ઓર્ડર, તો હું આવી ગઈ છું સલૂન. પ્રિપરેશન થઈ ગઈ છે. મમ્મી જો સિદ્ધિ હવે આવશે અને આપણે તૈયારી કરીને બેસી જશું હવે ક્લાયન્ટ આવે ત્યાં સુધી.
કરાવી દો. અગિયાર વર્ષમાં સ્પા કરાવવા જાય કહી દો. શું કમાઈ?
સવારના ઓર્ડર પછી અમારા હેર સ્પાના ક્લાયન્ટ આવી ગયા છે.
ના ના, એ તો એને ખબર પડી જ જશે, જોશે એટલે, પણ આપણે નહીં કહેવાનું.
તો હવે અમારો હેર સ્પા થઈ ગયો છે અને અમે વેઇટ કરીએ છીએ હેર વોશ માટે. ગાઈસ, અત્યારે વાગે છે દોઢ અને અમે જસ્ટ ફ્રી થયા છીએ. પૂનમ મેડમનો તો વ્રત છે આજે વા. અને હવે હું જઈશ ઘરે અને એટલી મને ભૂખ લાગી છે અને મને બધા કહેતા હોય છે કે વ્લોગમાં તો આખો દિવસ તને ભૂખ લાગતી હોય છે, બટ સિરિયસલી ગાઈસ, હું જેટલું કામ કરું છું ને વાત જ જવા દો. સવારથી છ વાગ્યાની હું સલૂનમાં છું દોઢ વાગ્યા સુધી, હે ના? બહુ મોર્નિંગમાં ક્લાયન્ટ હતા મેકઅપના, અત્યારે હેર સ્પાના ક્લીનઅપના ક્લાયન્ટ હતા, તો એટલું ઇઝી નથી ગાઈસ. અને ભૂખ તો લાગે, કામ કરીએ તો ખાવા બી તો જોઈએ કે નહીં, હે ના? ચલો હવે લાઇટને બધું બંધ કરીએ, અમે જઈશું ઘરે જમવા માટે. મારી હાલત જોવો ગાઈસ. સો ગાઈસ, જાનુબેન મને લેવા આવી ગયા છે. કા જાનુ? ચોટી તો સારી વાળી જાનુ તો.
તો પૂનમ દીદી યાર દીદી
જો ગાઈસ, પૂનમ દીદી જાનુ કેટલું બધું વાળી ગયા, મને તો ક્યારે વાળી નથી દીધું.
તો પૂનમ દીદી યાર, જાઓ જાઓ ખોટા.
હા.
એટલે શું થયું?
હેલો
એ મને એમ કે આ લોકોને અહીંથી લઈ જશે, તો હું પેલા ટપોડિયા લઈ મારા ઘરે જ હતા આખો.
હા, ભલે જાય. હેલો રિદ્ધિ દીદી, મારો અચ્છો નથી નહીં, આપ સુંદર હો, ખૂબસૂરત.
મને એમ કે કે લઈ આવજો, એટલે મને એમ કે આથી એમના ઘરે લઈ જાજો, એટલે હું બધું ટપોડિયા લઈ આવી.
હા પૂનમ જીજી, हाँ हाँ आप आते.
હવે
अच्छा લેકે જાઓ, લેકે જાઓ. ચાલો આપણે બાજુમાં જઈએ. મુનિ માસી કને શું કરે છે? બબુ હાય કર દે, વ્લોગમાં હાય કર દે. તારું નામ?
માન્યતા.
કઈ ક્લાસમાં છો?
મોટા ક્લાસમાં.
મોટી ક્લાસમાં છો? હેલો,
હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હેલો
જય શ્રી કૃષ્ણ બેટા.
जी जी, क्या कर रहे हो आप?
બોલતા હોય ને ગમે એને ફોન કરી લેવાનો.
क्या काम कर रहे हो?
સવાર સવારમાં બધા બધા સુતા હોય ને તો હું સામે કાના સામે જ કહું, જય શ્રી કૃષ્ણ.
हाँ अच्छा, काम कर रहे हो या घूम रहे हो?
બે વાર બોલી દેવાનું.
अच्छा, घूमने का काम कर रहे हो, अच्छा।
બે વાર બોલી દેવાનું. હમણાં નહીં બી ગયા જ્યારે ભગવાન. હું તો બે નથી બરોબર બરોબર.
મમ્મી, સાડા ત્રણ તોલા.
ગમે તો લઈ લીધું.
શું લેવું છે તમને?
કરાયું કરાયું, હમણાં જ કરાયું જો.
બરોબર. ક્લાયન્ટ આવી ગયા છે ગાઈસ. ચાલો ચાલો બાજુમાં.
ગાઈસ, રખીએ.
हम जा रहे बाजू में गाइस. गाड़ियाँ देखो गाइस, हम आ गए.
સો ગાઈસ, રિદ્ધિબેન આવ્યા છે આપણા સલૂનમાં, આપણા સૌભાગ્ય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે આ ત્રણ તોલાનું કરાવવા આવ્યા છીએ.
શોપિંગ કરવા આવ્યા છે.
શોપિંગ શોપિંગ.
શોપિંગ કરવા આવ્યા છો ને? ત્રણ તોલાનું બે લાખનું છે, બે અઢી લાખનું થાય. આ આ રિદ્ધિબેને પરચેસ કર્યું છે ગાઈસ. તારે નથી લેવું જાનું કાંઈ? કાંઈ નહીં જાનું?
नहीं नहीं.
ગાઈસ, જાનું ને કાંઈ લેવું નથી, બોલો. એકદમ કંજૂસ મારવાડી છે.
હમણાં તો લઈ ગઈ કેટલું બધું.
શું કયો રિદ્ધિબેન, શાંતિ?
અમને અહીંયાની હરેક વસ્તુ બહુ જ ગમે છે અને કાંઈ પણ જ્વેલરીનું કે કાંઈ પણ હોય ને આપણે કટલેરી માટે કે કાંઈ પણ બી, એ બધું આપણે અહીંયાથી જ લેવાનું બને છે, કેમ કે એ વન ક્વોલિટી છે, પ્લસમાં ગોલ્ડ.
અચ્છા, એવું છે. તો
આમાંથી કલર બલર નહીં જાય, ફૂલ્લી ગેરંટી. કાંઈ પણ થાય તો મૈત્રીને પકડવાની. <laughs> મને
गाइस, पूनम दीदी ने मेरे को फोन दिया.
ખરેખર એવરેજ છે ને, આપણે જેમ મેન્યુઅલ હોય ને એમાં સરસ મળે
thank you पूनम दीदी.
હા, ઈ મારા ફિયોન્સે એમ જ કહેતા
ઓટો કરતા.
पूनम दीदी का फोन
હતા.
ઓટોમાં સ્પીડ મેન્ટેન કરીને તો જ મળે તો જ મળે.
देखो गाइस. ए फोटो था ना, कहाँ गया?
સ્પીડ તમારું લોંગ જર્ની હોય ને, જેમ કે મારું કેમ અત્યારે બજાર બજારમાં, ગામમાં ગામમાં, તો
हाँ देखो पूनम दीदी को गाइस. और अभी देखो गाइस
હા,
આમાં તમને એવરેજ ના મળે ને સ્પીડ એ ઘટો.
कितना फर्क है. જાય છે, બાય બાય.
ભલે આવજો. એને એમ કે ક્લાયન્ટ એટલે એમ કે આપણો નહીં પતા મેરી બુઆ હે.
क्या हाल चाल बीड़ू लोग?
જાનુ જાનુ મને આમ આમ ઈશારા કરે છે, આમ આમ.
કરો એક નેણી કરો. હા થાય થાય મારી જેમ. કોમલ દીદી તમે કરો તો.
એક મિનિટ, વન આઈબ્રો,
ફોન છે ને સ્ટેબલ રાખ, સ્ટેબલ.
આ હાલો કરો,
એક આઈબ્રો ઊંચો કરવાનો કોમ્પિટિશન છે. તું કર.
તમે કરો.
બે, એક એક જ, એક જ.
અહીંયા અહીંયા અહીંયા, એક જ એક જ
હું બંને એક એક કરી શકું. હું બે એક એક કર્યો.
કરો. અરે બીડું બીડું.
બીડું.
સો ગાઈસ, મને બહુ જ માથું દુખતું હતું તો જાનુને કીધું થોડું મને તેલ નાખી દે, તો જાનુ કરી દેશે. હવે મને ચંપી સરસ કરે છે હો જાનુ, એકદમ મસ્ત ચંપી કરી દેશે. માથું મારું મટી ગયું છે હવે. જુઈ મેડમ હવે કરી રહ્યા છે અમારા સેલ્ફ મેકઅપ આજે. મેડમ જો ચંપી કરી દેશે મને ચંપી. કેટલા દિવસ પછી તેલ નાખવું ચાલ,
તેલ નાખવું જરૂરી.
જરૂરી છે.
મેં નથી.
ગાઈસ, જુહી બેન જાય છે ઘરે. બાય બાય જુહી બેન.
બાય બાય મૈત્રીબેન.
એકદમ પાકા ગુજરાતી લાગી ને આપણે બે.
અરે બસ હવે ગુજરાતીમાં છોકરો છોકરો ગોતી આવો.
હા, સાચી વાત હે ગાઈસ. આ સિંધી ગર્લ હો, પણ લાગશે નહીં એ અલગ વાત છે.
ગુજરાતીમાં રહેલી છું ને બચપનથી આજ સુધી, એટલા માટે.
હા, એટલે ચલો બાય ગાઈસ.
બાય
વિદાય થાય છે જુહી બેનની.
બાય જાનુ.
અત્યાર સુધી તો છોકરો ગોતતા હતા અને હવે વિદાય થાય છે.
જાનુ ને જોઈને મને આ
એ હું જાઉં હવે હો, બાય બાય ગાઈસ. આ લોકો ગાંડા કાઢે છે અને આ જો મેં ઓઇલ નાખ્યું છે આજે. Guys, I hate oil, but નાખવું પડે ક્યારેક ક્યારેક. ગાઈસ, તો કાનાભાઈ મૂકવા હાલે છે. કાના, ધીમે હલાવ, મારે ઘરે જ પહોંચવાનું હે. હે કાના?
એરપોર્ટ પહોંચાડે.
હે
એ બસ રૂકાવે, તમારી બસ વહી જાય.
કાનો, વિચાર કર જાનું, રાતના એ મોઢું બાંધીને ફરે છે, આપણા જેમ નહીં કાંઈ.
તો તો મોઢાને કે રાખે.
એ હૈયો કાના, હૈયો. ડબલ સીટમાં આટલી ફૂલ કોણ હલાવે? મારી ગાડીમાં ના રાખતો ડાયરેક્ટ.
મારો ભાઈ ત્યાં બિલ્લો રાની ઠોકાઈ જશે.
બિલ્લો રાની. કાના જોતો કેટલો રૂપાળો, તું મોઢું બાંધીને ફરે. શું કરો છો નાની? હે હા, દઉં. ગાઈસ, પપ્પાને મોબાઈલ જોઈએ છે. મોબાઈલ, મોબાઈલ કિથે હે ये? देखो गाइस, ये है पापा का मोबाइल. હે મામા?
કાંઈ નથી લઈ દે હું, મારા કને છે નહીં રૂપિયા. નવસો કરોડ આવશે એટલે બધું લઈ દીધા મને, બરોબર ને? કા सबको मिलेगा.
મને દેજો તો એક કરોડ આલશે.
આવા સારા ચોખા જ છે, સારામાં કઈ નહીં.
जो तीन तीन नल लगाएगा, जिसको नहीं नहाना है वो काली नल के नीचे से, और जिसको नहाना है गर्म पानी से वो गर्म।
આ ભલે ગીઝર, આ ગીઝર સારો આવી ગયો નુગરનો.
હાલો મામા, આવજો,
તાર
ટાટા.
ટાટા.
કે તાર.